કમલ કા ફૂલ, જય ભવાની, જય ભવાની, જય ભવાની. આજથી અમારો મત હવે ભાજપને નહીં પડે. આ અમારી નારી શક્તિની સ્વમાનની લડાઈ છે. જય ભવાની.
ક્ષાત્ર ધર્મ કી, ક્ષાત્ર ધર્મ કી.
હું ભૂમિબા વિજયસિંહ ચુડાસમા, ગોહિલવાડ રાજપૂત મહિલા સમાજમાં પ્રમુખ તરીકેની સેવા આપું છું અને આજે જે કાંઈ આ ઉપવાસ ઉપર આંદોલન મહિલાઓ ઉતર્યા છે એ અમારા સંકલન સમિતિના નિયમ અનુસાર અમે આજે ઉપવાસ આંદોલન ઉપર ઉતર્યા છે. આજે અમે તમે જોઈ જ રહ્યા છો કે પચાસ તો ઉપવાસ ઉપર છે અને બીજા બધા અમને ટેકો જાહેર કરવા માટે આજે બસોથી ત્રણસો લેડીસો આવી ગયા છે. અ, મ- અમારી સંકલન સમિતિ અને કોર કમિટી જે કાંઈ નક્કી કરે એ અત્યારે તો અમારું ધર્મરથ અને બહેનોનું આંદોલન. અને એક અહીંયા મને એ પ્રશ્ન કહેવાનો પણ અ, એક અ, મ- થાય છે કે મ- મ- મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે અવારનવાર સ- અ, સ્ત્રી સશ- સશક્તિકરણની વાતો કરે છે, શક્તિ કે નારીઓની મોટી મોટી વાતો કરે છે, તો આજે આજે એમની બહેનો રોડ ઉપર નથી ઉતર્યા, પણ અ, સરસ મજાના એક અ, અ, સામાજિક અ, સમાજની સંસ્થાના હોલ ઉપર, અ, અન્ય સિટીમાં સામાજિક સંસ્થામાં બધે ઉપવાસ આંદોલન ઉપર ઉતર્યા છે. તો મોદી સાહેબ એમ કહેતા હતા કે અ, વ્યક્તિ કરતાં પાર્ટી મોટી અને પાર્ટી કરતાં દેશ મોટો. તો આ એમના સૂચનો અને શબ્દો ક્યાં ગયા છે? પાર્ટી મહાન છે કે દેશ મહાન છે? એ આજે રાજપૂતાણીને સાચો ન્યાય મળે એના માટે આ બધા બહેનો અનશન ઉપર ઉતર્યા છે અને આગામી સાત તારીખ સુધી અમારા રાજપૂત સમાજના અવનવા કાર્યક્રમો આની માટે રહેશે. ધર્મરથ, ઉપવાસ આંદોલન, અ, મતદાનની જાગૃતિ ઘરે ઘરે જઈને બધાને આપવી. અને તમે જોશો કે આમાં એકલા દરબારના બહેનો નથી, અન્ય નાતને સાથે લઈને અમે આવ્યા છીએ, એટલે બધો વરણ અમારી હારે છે.